નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મગફળીની વિઝિટે આવેલા છીએ, મગફળીના ફિલ્ડની વિઝિટે. અને અવારનવાર ખેડૂતોને, ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય છે કે ભાઈ મગફળીમાં સુકારો આવે છે, તો આજે આપણે સુકારો કઈ રીતનો હોય છે અને છોડ પહેલાં શરૂઆતના સ્ટેજમાં કેવા થાય છે અને છોડની અન્ય અવસ્થામાં ટૂંકમાં શરૂઆતના સ્ટેજ પછી કેવા થાય છે, એમાં શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ, કેવી રીતે એ સુકારાને રોકી શકાય છે, એના વિશે આપણે વાત કરીશું. હું તમને છોડ બતાવું જેમાં સુકારાના પ્રોબ્લેમ હોય. જો આ નોર્મલ છોડ છે બધા, અને આ જુઓ આ છોડ કેવો છે, આખો ઊંધો થઈ ગયો છે અને એના પાંદડા બધા મુરઝાઈ ગયા છે. સુકારાની શરૂઆતની અવસ્થા છે. આપ સુકારાના શરૂઆતની અવસ્થામાં આપ જોઈ શકો છો આ રીતનું હોય છે. હવે આપણે આ છોડને ઉપાડીએ તો એની અંદર કેવા લક્ષણો હોય છે એ પણ આપ આપને હું બતાવું છું. આપ જોઈ શકો છો આપણે આ છોડને ઉપાડીએ છીએ. જો એનું મૂળિયું છે એ આખું ખવાઈ ગયું છે, આખું મૂળ એક તો આવતું નથી બહાર, આમાં હળો બેસી ગયો છે, જ્યાં પોચું પડી ગયું છે, જોઈ લો. હવે આવી સિચ્યુએશન હોય તો આને કહેવાય મૂળનો સડો. જો આની અંદર છે ને ફૂગ ડેવલપ થઈ ગઈ છે. જો આ ઝીણા ઝીણા સ્પોર છે, હાનિકારક સ્પોર, એ પણ આપ જોઈ શકો છો. સફેદ ફૂગ ડેવલપ થઈ જાય. અન્ય બીજો છોડ બતાવું છું આપને. જો આપ આ બીજો છોડ જોઈ શકો છો, આ નોર્મલ છોડ છે અને આ છોડ જુઓ ઓલરેડી એની અવસ્થા એટલે એ ઊંધો થઈ ગયો છે. આ આની આ જુઓ આપ જોઈ શકો છો આમાં ફૂગનો કેટલો અટેક છે. તો આ ટાઈપની આ ફૂગને બધું જનરેટ થાય તો એને લીધે જોઈ શકો છો આ સફેદ આ ફૂગના, જેમ કે મેં કીધેલ હતું કે સુકારો આવવાના ચાર પાંચ કારણો. એક તો સુકારો, થડનો કોહવારો, મૂળનો સડો અને સફેદ ફૂગ. સફેદ ફૂગ આવે ને ત્યારે પણ છોડ સુકાય છે. આ સફેદ ફૂગ જોઈ લો. હવે આના સચોટ નિયંત્રણ માટે ટ્રાઇકોડર્મા આર્જિયાનમ અથવા ટ્રાઇકોડર્મા વિરીડી, ટ્રાઇકોડર્મા આર્જિયાનમના ખૂબ સરસ રિઝલ્ટ મળે છે. કોઈ ખેડૂત મિત્રોને કાળી ફૂગ હોય તો એના માટે સુડોમોનાસ, એટલે એને એક વીઘામાં એક કિલો અથવા જે પ્રમાણે એની અંદર સ્પોરનો કાઉન્ટ હોય એ પ્રમાણે એટલી ભલામણ સાથે નાખવાથી, ટ્રાઇકોડર્મા નાખવાથી અને જો કાળી ફૂગ હોય તો સુડોમોનાસ નાખવાથી, અને જો બંને સાથે વાપરવામાં આવે તો એક્સ્ટ્રા ઓર્ડિનરી રિઝલ્ટ મળે છે. એટલે મગફળીમાં સુકારાના રક્ષણ માટે અત્યારે વાતાવરણ ખૂબ સારું છે, વરસાદ જેવું વાતાવરણ છે, તો આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ વાપરીએ તો એના ખૂબ સરસ રિઝલ્ટ મળે છે. અને તમારા આજે આ આ પ્રોબ્લેમ થાય છે આ ફૂગનો અથવા સુકારાનો, એને પણ આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. અને કઈ રીતે વાપરવું એ વિશે જાણવા વધુ માહિતી માટે એક નંબર નોંધી લો, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્ર. અને આપ કોઈ પણ ખેડૂત મિત્રોને કોઈ પણ ખેતીને લગતા પ્રોબ્લેમ હોય, કોઈ પ્રશ્ન હોય તો અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.